કેમ છો મિત્રો? હું Jayprakash Prajapati સ્વાગત કરું છું તમારું અમારા YouTube channel development by Jay ઉપર. તો ગુજરાતમાં આંગણવાડીની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી હતી એમાં તમને ખબર છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે પતી ગઈ હતી અને અત્યારે તમારે ઓર્ડર લેટર આવવાનો હતો, પણ અત્યાર સુધી એ ઓર્ડર લેટર આવ્યો નથી. તો આપણે આજે ચર્ચા કરીશું કે કેમ ઓર્ડર લેટર આવ્યો નથી અને ક્યાર સુધીમાં તમારું ઓર્ડર લેટર આપવામાં આવશે. જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ ભરતીની માહિતી કે કોઈ પણ સરકારી લક્ષી યોજનાઓની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. અને આજના આ વિડીયોમાં જોઈશું કે આંગણવાડીમાં જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં એમાં જે ઓર્ડર લેટર આપવાનો છે એ ક્યારે આપવાનો છે, જે તમારો Appoinment Latter છે જે તમારે વર્ક શરૂ કરતા પહેલા મેળવવા ખૂબ જ જરૂરી છે, એ તમને ક્યારે આપવામાં આવશે. કેમ કે જ્યાં સુધી આ Appoinment Latter તમને નહીં મળે ત્યાં સુધી તમારી જોઈનિંગ નહીં થાય. મેં આનાથી પહેલાના વિડીયોમાં પણ તમને બતાવેલું છે કે ઓર્ડર લેટર શું હોય છે, એમાં શું શું હોય છે. જો અત્યાર સુધી તમે એ વિડીયો ના જોયો હોય તો તમે એ મારા ચેનલ ઉપર જઈને એ વિડીયો તમે જોઈ શકો છો. તો શરૂ કરીએ મિત્રો. અને આ વિડીયો શરૂ કરતા પહેલા હું તમારીથી સોરી કહેવા માંગુ છું, કેમ કે અત્યાર સુધી શું છે કે તમારી કંઈ પણ હું તમારા કમેન્ટોના જવાબ કે તમારા જે બી નવી આ આંગણવાડી વિશેની માહિતી તમારા સુધી હું પહોંચાડી નથી શકતો. કેમ કે શું છે કે આમાં અત્યારે તમને બી ખબર છે કે એસઆઈઆર પ્રક્રિયા ચાલુ રહી ચાલી રહી છે. તો એસઆઈઆર પ્રક્રિયામાં અમને એટલું બધું કામ આપી દેવામાં આવ્યું હતું કે અમને આ બધી બાબતનો ટાઈમ જ નહોતો મળતો. આની હું રિસર્ચ પણ કરવાનો મને સમય નહોતો કે કઈ રીતે હું તમારી સમક્ષ આ માહિતી લઈને આવું, તમને આ વિડીયો ઉપર તમને બતાવીને કે કઈ રીતે તમારું ઓર્ડર લેટર ક્યારે મળશે. ઇવન કે જે સાહેબો બી છે એ સાહેબોને પણ સમય નથી કે તમારી આ ભરતી પ્રક્રિયા આગળ વધારે, કેમ કે આ એટલું મોટું કામ આવી ગયું અમારી જોડે કે અમને આના વિશેના દિવસે કે રાતે અમે રાત રાતોરાત આમાં કામ કર્યા છે એસઆઈમાં, તો અમને એટલી બી અમને ટાઈમ નહોતું કે અમે કોઈક રિસર્ચ કરી શકીએ. એટલે તમારી જોડે હું સોરી કહેવા માંગુ છું કે આના વિશે મેં તમને કંઈ માહિતી નથી આપી. તમારી તમે અમારી જોડે અત્યાર સુધી જોડાયા છો એટલામાં એમ એટલે તમને ખૂબ ખૂબ આભાર તમારો. તો જોઈએ મિત્રો આજનો આ વિડીયો. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે સર અત્યાર સુધી એક મેં અત્યારે અહીંયા બહુ કમેન્ટો જે મને મારા વિડીયોઝ પર આવી છે એના હું અહીંયા એક સમરી લઈને આવ્યો છું, જે ઘણી બધી કમેન્ટો આવી છે, બધાના કમેન્ટોના જવાબ આપવા શક્ય થતા નથી એટલે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો જોઈએ કે પહેલો પ્રશ્ન શું છે. તો પહેલો પ્રશ્ન છે કે સર અત્યાર સુધી તમે અમને બધી માહિતી આપી, તો હવે તમે ઓર્ડર ક્યારે મળશે એની માહિતી કેમ આપતા નથી? તો આ ઘણો પ્રશ્ન છે કે સાહેબ તમે અમારા સુધી છેલ્લે સુધી મદદ કરી છે, તમે અમને શરૂઆતથી લઈને બધા સવાલોના જવાબ આપ્યા છે, તો અત્યાર સુધી તમે અમને આ જવાબ કેમ નથી આપતા કે ઓર્ડર લેટર ક્યારે મળશે? તો એનો બી જવાબ છે મારી જોડે કે જેમ કે તમને ખબર છે કે અત્યારે રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે. તમને બી ખબર છે, તમે બી તમારા ઘરે બી ફોર્મ આવ્યા હશે, વોટિંગની જે પ્રક્રિયા બધી ચાલી રહી છે, તો તમે બી ભર્યું હશે. તો અમને તો એ બધી પ્રક્રિયામાં બેસાડવામાં આવ્યો હતો, જેથી પ્રક્રિયા ચાલી રહી છે તો અમને બધાને એ કામ કામ આપવામાં આવ્યું હતું. એ કામ એટલું વધારે હતું કે અમને આના ઉપર રિસર્ચ કરવાનો સમય જ નહોતો મળતો. તો અમને એવું થયું કે તમને ખોટી માહિતી આપવા કરતા અમે આનો જવાબ જ ના આપીએ. હવે તમે સમજો કે અમે તમને કહી દઈએ કે હા કાલે મળશે, પરમ દિવસે મળશે, અઠવાડિયામાં મળી જશે, પણ અમને બી ચોક્કસ માહિતી હોવી જોઈએ ને કે આ તમને ક્યારે લેટર મળશે. અમારી જોડે માહિતી ના હોય તો અમે તમને ખોટી માહિતી આપીએ જ નહીં, એટલે અમે તમને કંઈ પણ જવાબ આપતા નતા. આગળ જોઈએ, બીજો પ્રશ્ન છે કે સર તમે બીજા બધા વિડીયો અપલોડ કરો છો, તમે સરકારી ભરતીના વિડીયો નાખો છો, એસઆઈઆરના વિડીયો નાખો છો, તો તમે આંગણવાડીના વિડીયો કેમ નથી નાખતા? અમને ઓર્ડર ક્યારે મળશે એના ઉપર તમે જવાબ કેમ નથી આપતા? આ બી ઘણા લોકોએ મને પ્રશ્ન કર્યો છે કે સર જવાબ આપો, કેમ નથી આપતા, તમે ફ્રોડ છો, એ એવું એવા સુધી પણ અમને ઘણા લોકોએ કહી દીધું કે તમે ખાલી ફ્રોડ છો, તમે કઈ માહિતી આપતા નથી. તો તમને એમને બતાવી દીધું કે સર એસઆઈઆરની જે માહિતીનો વિડીયો અને સરકારી ભરતીનો જે માહિતીનો વિડીયો એટલા માટે અમે નાખતા હતા કેમ કે એ બધી માહિતી ઓપન હોય છે, એટલે કે એ બધી માહિતી તમને ઓનલાઈન મળી રહે છે, પણ તમે જે પ્રશ્નો કરો છો ને એના જવાબ ગૂગલ જોડે પણ નથી હોતા. તો આગળ લખ્યું બી છે મેં કે આપણા બધા જ સવાલ એવા છે જેનો જવાબ ગૂગલ ઉપર ના મળે, એ જવાબ માટે આપણે રિસર્ચ કરવી પડે, આંગણવાડીના સાહેબો જોડે વાત કરવી પડે. પણ અત્યારે તો સાહેબ લોકો પણ એસઆઈઆરના કામમાં વ્યસ્ત છે અને અમે પણ આ કામમાં જ લાગેલા છીએ, એટલા માટે એના ઉપર અમે કોઈ જાણકારી અમને મળતી નથી, એટલે એ બાબતના અમે વિડીયો બનાયા જ નથી. તો હવે શું થતું હતું કે તમને કહો છો કે આ ભરતીની માહિતી તમને બી ખબર છે, આ બધું ઓપન સોર્સ હોય છે, તમને આ બધી તો તમે ગૂગલ કરશો તો બી એ માહિતી તમને મળી જશે, પણ તમારા જે સવાલો હોય છે ને એનો જવાબ ક્યાંય નથી હોતો, એનો જવાબ ગોતવો પડે છે, મોટા સાહેબો જોડે વાત કરવી પડે છે, એના પછી અમને જવાબ મળે છે, એના પછી અમને એના ઉપર વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડીએ છીએ. તમે જોયું હશે કે અમે જેટલી બધી અત્યાર સુધી જાણકારી આપી હતી એ બધી સાચી હતી. એ સાચી એટલા માટે હતી કેમ કે અમે એના ઉપર રિસર્ચ કરી, સાહેબો જોડે વાત કરી અને ઘણી જગ્યાએ પૂછપરછ કરી, પછી એના એના પછી આ વિડીયો બનાવીએ છીએ, એટલે બધી બધી વાતો અમારી સાચી પડી છે. આમ ખાલી ખાલી અમે બધાને કહેવા માટે નથી કહી દેતા કે આ માહિતી અહીંથી મળી, પેલી મળી. આમાં અમારી ઘણી રિસર્ચ હોય છે, એના પછી અમે વિડીયો બનાવીએ છીએ. તો જોઈએ આપણો જે છેલ્લો ક્વેશ્ચન છે, જે છેલ્લો ક્વેશ્ચન છે કે ઓર્ડર ક્યારે મળશે, એ હું હવે હું તમને કહીશ. અને તમે જો છેલ્લા આ વિડીયોના છેલ્લા બે મિનિટ જરૂરથી જોજો, કેમ કે એ બે મિનિટમાં સૌથી મેં જે કામની વસ્તુ છે ને એ કીધી છે. તો તમે આ વિડીયોના છેલ્લા બે મિનિટ તો સ્કીપ કરતા જ નહીં, બરોબર ને? જોઈએ તો છેલ્લો પ્રશ્ન આપણો કે સર, આપણી જે તારીખ હતી એ તારીખ પણ નીકળી ગઈ છે, તો હવે અમને ઓર્ડર લેટર ક્યારે મળશે? તમને તમને બોલાવવામાં આવશે કે નહીં આવે, એટલે અમને બોલાવવામાં આવશે કે નહીં આવે, તમને ઓર્ડર લેટર ક્યારે મળશે એનો જવાબ આપો. એટલે કે અમે કોઈ એક કમેન્ટ કરી છે કે કે છેલ્લી તારીખો નીકળી ગઈ છે, જે તમે તારીખો કીધી, પણ અત્યાર સુધી અમને ઓર્ડર લેટર આપવામાં આવ્યો નથી, તો અમને ઓર્ડર લેટર એકચ્યુઅલી ક્યારે આપવામાં આવશે એની માહિતી આપો. તો એના વિશે વાત કરવાની હતી આજે, તો એ જ હું તમને જવાબ આપું છું કે હા, ઓર્ડર લેટર ક્યારે મળશે એનો જવાબ હું તમને આપું છું. અત્યારે તમને એ માહિતી અમને એ માહિતી મળી છે કે જે ઓર્ડર આપવાની કામગીરી છે એ સોમવાર કે મંગળવારથી શરૂ થઈ જશે. એટલે કે જે આ સોમવાર એટલે કે આજે ઓગણત્રીસ તારીખ થઈ, મતલબ એક તારીખની આસપાસ આ પ્રક્રિયા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. કેમ કે જે એસઆઈઆરનું કામ હતું એ નાઇન્ટી પર્સન્ટ અમારું પતી ગયું છે, એટલે અમે પાછા આ કામ ઉપર આવી ગયા છે. તો એક તારીખની હું ગણતરી રાખું છું, પણ તમે તમારા હિસાબે જ ચાલજો. તમે આ હું કહું છું કે આમાં જે છે તમારે ફિફ્ટી ફિફ્ટી જ તમને આના ઉપર ભરોસો કરજો, કેમ કે મેં બી આમાં ઘણી રિસર્ચ કરી છે, પણ મારી મોટા સાહેબો જોડે વાત થઈ શકી નથી, એટલે મેં ખાલી જસ્ટ આ રિસર્ચ કરી છે કે ક્યારથી શરૂ થશે એના માટે હું તમને કહું છું કે આ સોમવાર કે મંગળવારથી પ્રક્રિયા તમારી શરૂ થઈ જશે. અમુક લોકોનું એવું કહેવું છે કે અમને ફોન આવી ગયા છે અને અમુક લોકો કહી રહ્યા છે કે અમને ફોન નથી આવ્યા. તો ફોન નથી આવ્યા હોય તો તમે રાહ ના જુઓ, તમે સોમવાર કે મંગળવારે તમારા નજીકની હેડ ઓફિસમાં જઈને તપાસ કરી લો. અને જેને ફોન આવી ગયા છે, આવી જ ગયા હોય છે તેને તો એ એ સમય ઉપર પહોંચી જ જવાનું છે. અને હવે મારે કહેવાનું એ છે કે તમે મારા વિડીયો ઉપર હંડ્રેડ પર્સન્ટ ભરોસો ના રાખો, તમે આનો ફિફ્ટી પર્સન્ટ ભરોસો રાખો, પણ ફિફ્ટી પર્સન્ટ તમારે જાતે થોડીક રિસર્ચ કરવી પડશે. જો તમને ફોન ના આવ્યો હોય ને તો તમે તમારા નજીકની હેડ ઓફિસમાં જઈને તમે જરૂરથી તપાસ કરો. માહિતી મેળવવાનો તમારો અધિકાર છે, કોઈ એમ ના કહી શકે તમને કોઈ ખોટું જવાબ ત્યાં હેડ ઓફિસથી નહીં આપે. એટલે તમે ત્યાં જઈને તમે જાતે એક વખત તમને ફોન ના આવે ને તો જાતે જઈને તપાસ કરી લેજો. તમારે વધારે વધારે શું થશે, તમારે બે દસ વીસ રૂપિયા ખર્ચો થશે તમારે ત્યાં પહોંચવા સુધી, હું ધારું સો રૂપિયા ખર્ચો થશે, પણ તમારે એ જિંદગીનો સવાલ છે, તમે સો રૂપિયા ખર્ચી નાખો અને જઈને તમે હેડ ઓફિસમાં જાતે જઈને રૂબરૂ જોઈને તપાસ કરી લો.
અને મારી હું એટલા માટે એવું કહું છું કે મારી જે છે સાહેબો જોડે વાત થઈ શકી નથી. કેમ નહીં થઈ શકી? કેમ કે સાહેબ લોકો અત્યારે બી એ એસઆઈઆરના કામમાં બિઝી છે, એમને બિઝી રાખવામાં આવ્યા છે, એટલે મારી એમની જોડે વાત થઈ શકી નથી. અમે એટલા કંટાળી ગયા છે એસઆઈઆર કામથી કે અમે હવે તો ઘરના ફોને ઉપાડવાના બંધ કરી દીધા છે, કેમ કે અમે એટલા કંટાળી ગયા છે લોકોના ફોન ઉપાડી ઉપાડીને. એટલે તમને કહું છું કે તમે અમારો વિડીયો ઉપર હંડ્રેડ પર્સન્ટ ભરોસો ના કરો, તમે જાતે જઈને ત્યાં તપાસ કરો, તમે જાતે જઈને તમારી જે માહિતી છે એ તમે મેળવી લો. અમે તમારી છેલ્લે સુધી મદદ કરતા આવીએ છીએ અને આગળ બી તમારી મદદ કરીશું, પણ અમને જવાબ મળશે તો જ તમને આપીશું. તમે અમારા કમેન્ટ ઉપર આવી ખોટી કોઈ બી એવી કમેન્ટો ના કરો કે જેથી બીજા લોકો બી મારા વીડિયો ના જોવે. તમે આમાં પોઝિટિવલી કમેન્ટ કરો. અને મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો આ વીડિયો તમે જરૂરથી લાઈક કરો અને જેને જરૂર હોય એના સુધી આ વીડિયો તો ચોક્કસથી પહોંચાડી જ દેજો. હું હું ઈચ્છું છું કે આ વીડિયો ઉપર આ મારો ખ્યાલથી લગભગ હવે તમારું કામ પતી જ જશે, તો મને આગળ આના ઉપર વીડિયો બનાવવાની જરૂર તો નહીં જ પડે, પણ જો શક્ય હશે તો હું તમારા પ્રમોશન વિશે પણ વીડિયો બનાવી દઈશ કે તમે જો તેડાગરમાં હો તો તમે કાર્યકરમાં કઈ રીતે પ્રમોશન મળશે, કાર્યકરમાં હો તો મુખ્ય સેવિકામાં કઈ રીતે પ્રમોશન મળશે, તો એના ઉપર બી મારી રિસર્ચ ચાલુ છે, એના ઉપર બી હું તમને વીડિયો બતાવી દઈશ બનાવીને. પણ લગભગ તમારા માહિતીનો વીડિયો આ આટલા સુધી જ રહેવાનો છે, પણ જો આગળ લાગશે તો હું જરૂરથી બનાવીશ, પણ મને લાગે છે કે લગભગ આ છેલ્લો જ વીડિયો રહેવાનો છે. તો તમે મને જો મારો વીડિયો તમને અત્યાર સુધી કામનો લાગ્યો હોય તો અમારા વિડીયોને આ જરૂરથી કમેન્ટ કરજો, જરૂરથી આ વિડીયોને લાઇક અને શેર તો કરજો જ, અને વધારે વધારે લોકો સુધી આ વીડિયો પહોંચાડી દેજો. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલ development by jayને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, અને જેને આ વિડીયોની જરૂર હોય એના સુધી વીડિયો શેર પણ કરી દેજો. હું મેક્સિમમ આ વીડિયો પર ઈચ્છું છું કે તમે મેક્સિમમ આ વિડીયોને લાઇક કરી દો. છેલ્લે સુધી અમારા સુધી જોડાવા બદલ તમારો આભાર. અને આ વિડીયોના જે લાસ્ટના બે મિનિટ છે એ ખાસ જોજો, કેમ કે આ મેં તમને અત્યારે બી તમને કહું છું કે આ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ તમે મારા વીડિયો ઉપર ભરોસો કરો, હંડ્રેડ પર્સન્ટ વીડિયો ઉપર ભરોસો હું કે મારા વીડિયો પર નહીં, કોઈ પણ વીડિયો પર તમે હંડ્રેડ પર્સન્ટ ભરોસો ના રાખો. તમે તમારી જાતેની રિસર્ચ કરવાનું ટ્રાય કરો, તમે જાતે તમારી તમારો જવાબ મેળવવાની કોશિશ કરો. છેલ્લે સુધી અમારા સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.